લગન સમાચાર. નવીન જાતનું સાપુ હે કા? કન્યા જોઈએ છે. અમારા ખાનદાની કુટુંબના એકને એક સુપુત્ર છોકરા માટે સુંદર સુશીલ કન્યા જોઈએ છે. હવે ન્યા જ ખબર પડી જાય, ખાનદાની હોય તો સાપામાં નાખવું પડે. પાછું તો સુપુત્ર લખ્યું. સુપુત્ર લખતા એની બોલપેન જરાય ધ્રુજી નહીં હોય. હા, અમુક અમુક તો લગન કરાવવા હાટુ એટલા કાર્ય કરે ને કે વાત જવા દ્યો. પાછું તો સુંદર સુશીલ કન્યા જોઈએ એવું લખ્યું. હવે એનો ફોટો તો આમાં લંઘાઈ ગયેલ લીંબુ જેવો છે.
એની માને લગન બીજાના હોય ને ઉજાગરા મારે કરવા પડે છે. એ એ પડી જવાનું.
जाने जाना ढूंढे तुझे दीवाना, सपनों में रोज आए, आ जिंदगी में आना सनम।
સોમવારે આ પહેરીશ, મંગળવારે આ, બુધવારે આ અને ગુરુવારે આ. અને આ બે હે ને એ વતના લઈ લઉં.
સોમવારે આમ, મંગળવારે આમ, બુધવારે પાછો આમ અને ગુરુવારે આમ.